હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે આમાં અમે અત્યારે પણ નહોતા હિન્દુ મુસ્લિમમાં, અમે અત્યારે બી હિન્દુ મુસ્લિમમાં નથી. અહીંયાના નાઇન્ટી ફાઈવ પર્સન્ટ હંડ્રેડ પર્સન્ટમાંથી
આમના સન બને બન્યા અને પછી આમના પૌત્રએ બનવા ચાલુ કરી દીધા. આ થર્ડ સ્ટેજ, થર્ડ જનરેશન બને છે. આ સ્કૂલમાં આ રીતની કોઈ ડિફરન્શિએશન કોઈ નથી અને કોઈ બી જાતનું ધર્મના લીધે કોઈ વસ્તુ નથી. આ તમને હું કહી શકું છું.
તો ઉપરથી જો નયનની આત્મા જોશે તો નયનની આત્માને આ સારું લાગશે કે હું આટલા વર્ષથી જે સ્કૂલમાં ભણ્યો એ સ્કૂલ અત્યારે?
તોડફોડમાં તો એવું કંઈ છે નહીં કે અમે કોઈ પેરેન્ટ્સ કે કોઈ હાજર હતા. એ કંઈ અસામાજિક તત્વો કે જે પણ હોય એ અમને કંઈ ખ્યાલ નથી.
રાજકારણ ખેલાતું જ હોય છે કોઈ પણ વસ્તુમાં હોય, પણ આ સ્કૂલમાં છે ને થોડું વધારે ખેલાઈ ગયું.
નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમે વાત કરીશું અમદાવાદના ખોખરામાં આવેલી સેવન ડે સ્કૂલ વિશે. વિદ્યાર્થી નયનની હત્યાની દુઃખદ ઘટનાને આજે એક મહિનાથી વધુ સમય વીતી ગયો છે, પરંતુ હજી સુધી શાળાનું ઓફલાઈન ભણતર શરૂ કરવામાં આવ્યું નથી. હાલ માત્ર ઓનલાઈન ક્લાસીસ ચાલી રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વાલીઓનું કહેવું છે કે ઓનલાઈન ભણતરથી બાળકોમાં મોબાઈલની ટેવ વધી રહી છે અને તેના કારણે તેમની આંખો અને સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસર થઈ રહી છે. વાલીઓએ વધુમાં આક્ષેપ કર્યો છે કે શાળાની તોડફોડ તેમની તરફથી કરવામાં આવી ન હતી. આ તોડફોડમાં કોઈ પણ વાલી સામેલ ન હતા, પરંતુ બહારથી આવેલા અસામાજિક તત્વોએ જ આ કામને અંજામ આપ્યું હતું. વાલીઓએ એ પણ જણાવ્યું કે નયનની હત્યા બાદ કેટલાક લોકો દ્વારા ખોટા મેસેજો વાયરલ કરવામાં આવ્યા હતા, જેમાં હિન્દુ મુસ્લિમના મુદ્દાને ઉછાળીને શાળાને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વાલીઓની સ્પષ્ટ માંગ છે કે બોર્ડની પરીક્ષાઓ નજીક આવી રહી છે, વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ઓફલાઈન ભણતર શરૂ કરવું જરૂરી છે. શિક્ષણ અધિકારીએ પણ ખાતરી આપી છે કે ટૂંક સમયમાં શાળા ફરી શરૂ કરવામાં આવશે. હવે મોટો પ્રશ્ન એ છે કે શાળાની તોડફોડ પાછળના અસામાજિક તત્વો કોણ હતા અને વિદ્યાર્થીઓના ભવિષ્યને સુરક્ષિત બનાવવા માટે શાળા ક્યારે શરૂ થશે? આ તમામ મુદ્દાઓ પર અમે વાલીઓ સાથે પણ વિશેષ વાતચીત કરીશું.
દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના સેવન ડે શાળાની અંદર નયન નામના સ્ટુડન્ટની જે હત્યા કરી દેવામાં આવી હતી તેને આજે એક મહિના ઉપર વીતી ગયો છે અને જ્યારે હાલમાં ઓનલાઈન બાળકો ભણી રહ્યા છે પણ ક્યાંય ને ક્યાંય ઇસ્યુ આવી રહ્યો છે બાળકોને અને વાલીઓ અત્યારે હાલમાં ડીઓ કચેરી આવે છે અને શું માંગ છે ડીઓથી તે અમે તબ- તદ્દન વાતચીત કરીશું. શું આપનું નામ અને
મારું નામ તુષાર સોલંકી છે.
હમ હમ.
અ, મારો સન સેવન ડે સ્કૂલમાં સિક્સ સ્ટાન્ડર્ડમાં પઢાઈ કરે છે. અ, અમે અહીંયા ડીઓ સાહેબને ખાલી એક વિનંતી કરવા માટે આવ્યા છીએ કે સર, આપ સ્કૂલમાં કે ગમે ત્યાં જે બી ઇસ્યુ હોય તમારી કાર્યવાહી તમે ચાલુ રાખો, અમે એનાથી કોઈ નિસ્બત નથી. અમને ખાલી અમારા બાળકોની સ્કૂલ ચાલુ જોઈએ છે. હા, નયન સાથે જે થયું એના પર અમારે પૂરી પૂરી સહાનુભૂતિ છે, પણ આજે તેર હજાર સ્ટુડન્ટનો ક્રાઉડ છે, તો આજે એમનું ભવિષ્ય ક્યાંક ને ક્યાંક ગરમાઈ રહ્યું છે. આજે મારો સન મારી સાથે છે, એને તમે પૂછી શકો છો કે ઓનલાઈન ક્લાસમાં એને કેટલા ઇસ્યુ થઈ રહ્યા છે. પ્લીઝ.
એટલે પ્રોબ્લેમ તો બહુ થાય છે, પણ એક્ઝામ બી આવે છે. હવે કોઈ ચેપ્ટર સમજાવે છે, કશું સમજ જ નથી પડતી. હા.
તમારી શું માંગ છે સરકાર અને ડીઓ કચેરી?
સ્કૂલ ઓપન કરો.
તોડફોડમાં તો એવું કંઈ છે નહીં કે અમે કોઈ પેરેન્ટ્સ કે કોઈ હાજર હતા. એ કંઈ અસામાજિક તત્વો કે જે પણ હોય એ અમને કંઈ ખ્યાલ નથી. તોડફોડમાં તો કેવું છે કે તમે બી સમજી શકો છો કે ક્યારેક કોઈ બી અસામાજિક તત્વો આ પ્રકારની પ્રવૃત્તિ કરતા રહેતા હોય છે, એટલે એનામાં અમે કોઈ જાણકારી નથી કે ભાઈ એને કોણે આ વસ્તુ બનાવ બન્યો છે. હા, એટલીસ્ટ અમારી બે સરકારને કે ડીઓ સાહેબને એક જ વિનંતી છે કે sir, please open our school. બીજું અમારે બીજું કાંઈ જોઈતું નથી. તમે જે કાર્યવાહી કરવી હોય, અમે કાર્યવાહીમાં હાજર. તમારે જે બી તમારી લીગલ કાર્યવાહીમાં જે બી તમને ઇસ્યુ આવતા હોય, કદાચ અમારી પણ જરૂર પડે તો અમે તમારી સાથે પણ ઊભા રહેવા માટે તૈયાર છીએ. પણ ખાલી અમારી એક જ વિનંતી છે કે અમારા બાળકોની સ્કૂલ ચાલુ કરાવડાવો.
તો સ્કૂલ ના ચાલુ કરવાનું કારણ શું? અત્યારે હાલમાં ડીઓ શું કહી રહ્યા છે?
સર, સ્કૂલ ચાલુ કરવામાં ડીઓ સાહેબ તરફથી એવું જણાવવામાં આવ્યું હતું કે લાસ્ટ અમે વેનસ લાસ્ટ ફ્રાઈડે અમે જ્યારે આવ્યા હતા અહીંયા, તો સરને અમે આવેદનપત્ર આપ્યું હતું કે સર, અમારે એક મહિનો થઈ ગયો છે અને હજુ બાળકોની સ્કૂલ ચાલુ થઈ નથી. તો એ સમયે મેં સાહેબને આવેદન આપ્યું હતું. સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, સિક્યુરિટી પર્પઝ કે દરેક સ્કૂલમાં એમ્બ્યુલન્સ હોવી જોઈએ, કે એમ્બ્યુલન્સ નથી ત્યાં હાજર, સિક્યુરિટી CCTV કેમેરા ત્યાં હાજર નથી. પછી સિક્યુરિટી એજન્સી અમે હાયર કરવાની કીધી હતી સ્કૂલને, તો સ્કૂલે એ નથી કરી. અને જે જે તે સમયે નયન વખતે જે વિન્ડોઝના કાચને જે તોડવામાં આવેલા, તોડફોડ થઈ હતી, તો એ હજુ સ્કૂલ તરફથી કંઈ કરવામાં આવ્યું નથી, જેથી કરીને અમે અત્યારે ઓફિસ સ્કૂલ ચાલુ કરવા માટે સંમતિ આપી શકતા નથી. પણ એના બીજા તરત તુરંત જ, મતલબ કે વિથિન એક વર્ષ, એક વર્ષની અંદર જ અમે સ્કૂલે ગયા હતા અને ત્યાં સાહેબ તરફથી જે પણ કહેવામાં આવ્યું હતું તેનું ટોટલી અમે જાતે અમે વાલી પેરેન્ટ્સ મિત્રોએ ત્યાં જોયું હતું, તો જે પણ એમની રિક્વાયરમેન્ટ હતી એ ટોટલી ફૂલફિલ થયેલી હતી. અને એના સિવાય બી અમે સ્કૂલ પ્રશાસનને, મેનેજમેન્ટને કીધું કે સાહેબ, આ તમારી આમાં બી હજુ કંઈ, તો પ્રશાસન તરફથી એવું કહેવામાં આવ્યું હતું કે હજુ બી અહીંયા ડીઓ સાહેબ તરફ કંઈ પણ રિક્વાયરમેન્ટ ફૂલફિલ કરવાની થાય તો અમે એના માટે પણ એગ્રી છીએ. તો સ્કૂલ એની તરફથી પૂરી રીતે એગ્રી છે કે ભાઈ, સ્કૂલ ચાલુ કરાવો, અમે પૂરી રીતે સાથ સપોર્ટ આપીશું અને એના સિવાય બી કંઈ પણ તમને રિક્વાયરમેન્ટ જોઈએ ડીઓ તરફથી કે સરકાર તરફથી, તો એ આપવા પણ અમે રેડી છીએ.
તો પછી ઇસ્યુ ક્યાં આવે છે?
સર, હવે આ
કેમ પરમિશન નથી આપતા એ શાળા ચાલુ કરવાનું?
સર, હવે એ તો એમનો ઇન્ટરનલ પ્રશ્ન છે કે કેમ ચાલુ છે, પણ અમારી એક જ માંગ છે કે તમારી જે પણ કાર્યવાહી છે, અમને એનાથી કોઈ નિસ્બત નથી સાહેબ. કાર્યવાહી તો થતી રહેવાની છે. હવે કાર્યવાહીના નામે ક્યાં સુધી સ્કૂલને તમે લાંબુ લાંબુ ખેંચવાનું કરી રાખશો? આજે અમારા બાળક અમારા બાળકોની તો ફ્યુચર ઘરમાં રહ્યું છે ને સાહેબ. હા હા નયનની સહાનુભૂતિ અમને સો ટકા છે. આજે અમારા કોઈનો બી બાળકો તો અમને પણ દુઃખ થાય, પણ એના માટે તેર હજાર સ્ટુડન્ટનું ફ્યુચર બી તો બગડી રહ્યું છે. ઓનલાઈન ક્લાસ તમે કોરોના સમયે પણ જોઈ શક્યું હતું કે મોબાઈલની હેબિટ જ ત્યાંથી પડી છે બાળકોને, કે જ્યારે ઓનલાઈન ક્લાસ ચાલુ કરવામાં આવ્યા હતા કોરોના સમયમાં, અને એ સમયે જે રિઝલ્ટ આવ્યા અને એ સમયે દસમા બારમાના જે રિઝલ્ટ આપ્યા હતા એજ્યુકેશન મિનિસ્ટર દ્વારા કે એજ્યુકેશન તરફથી, તો હાલ બી કોઈને છે ને તમે કહો ને કે દસમા પાસ તો કે કોરોનામાં પાસ થયા હતા, તો એની કોઈ વેલ્યુ નથી. બધાને ખબર છે સાહેબ, કોઈ બી જગ્યા પર તમે જતા રહો ત્યાં તમને કોઈ વેલ્યુ નહીં ગણવામાં આવે કે કોરોનામાં દસમા બારમા પાસ થયો છે એટલે પાસ ગણાવવા જ નહીં આવતો. તો આજે ઓનલાઈન ક્લાસમાં બાળકોને અમુક સંભળાય છે, નથી સંભળાતું, નેટવર્ક આવે છે, નથી આવતું, તો કેવી રીતે how it possible કે ઓનલાઈન ક્લાસ ખરેખર સક્સેસ થશે? જે ઓફલાઈન થાય એ તમને લાગે છે કે ઓનલાઈન ક્લાસ સક્સેસ થઈ શકે છે?
શું કહેશો તમે?
સાહેબ, આજે સ્કૂલના પ્રકરણ છે. આ સ્કૂલના પ્રકરણમાં સ્કૂલના છોકરાઓના કોઈ બી દોષ નથી. જે બનાવ બન્યો આ બહુ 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 તકલીફદાયક છે બધા માટે. અમે સો વાલીઓ માટે બહુ તકલીફદાયક છે. હૃદયથી અમે વેદના છીએ, વેદનાપૂર્વક છીએ કે ના, આ છોકરા જોડે જે થયું આ ના થવું જોઈએ. પણ આમાં જે અમારા બાકીના દસ હજાર બાર હજાર જે છોકરાઓ છે, આના સાથે જોડાયેલા વીસ હજાર પેરેન્ટ્સ છે, આના સાથે જોડાયેલા પાંચ હજાર ટ્રાન્સપોર્ટર્સ છે, આના સાથે જોડાયેલા સાતસો ટીચર્સ છે, આના સાથે જોડાયેલા સાતસો ટીચર્સની ફેમિલી છે, આના સાથે જોડાયેલા ઘણા શ્રમિકો છે જે સ્કૂલમાં સફાઈના કામગીરી કરે છે કે બીજા કામો કરે છે. આના સાથે જોડાયેલા ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એક લાખ લોકોને આ ઇમ્પેક્ટ થાય છે. આ સ્કૂલ છે, આ સો ધર્મના રેસ્પેક્ટ કરીને અમે બધા ભણીએ છીએ. આ સ્કૂલ અમને બધાને બહુ જ ક્વોલિટી એજ્યુકેશન અને બહુ જ ઇકોનોમિકલ કોસ્ટમાં આપે છે. આના કમ્પેરિઝનમાં અમદાવાદની અંદર કોઈ બી સ્કૂલ આ લેવલની સ્કૂલ નથી, જેમાં હું જાતે કહું છું કે આ આઈસીએસઈ બોર્ડમાં પાંત્રીસ હજાર રૂપિયાની લગભગ એન્યુઅલ ફીસમાં without any donation, without any લાગ લપેટ, વિધાઉટ એની કાસ્ટ ક્રીડનો ડિફરન્શિએશન, આ કોઈ બી જાતના ડિફરન્શિએશન કર્યા વગર આ સ્કૂલ ભણતર આપે છે. આ અમે સો અહીંયા જે ઊભા છીએ આ એક જ ધ્યેય સાથે કે આ સ્કૂલ શરૂ થાય, ઓનલી આ જ ધ્યેય છે. આપના તરફથી હું સરકારશ્રીને જણાવવા માંગુ છું.
તમે કહો છો કે આ સ્કૂલમાં તમામ વસ્તુઓની ફેસિલિટી છે, સુવિધા છે અને તમામ વસ્તુઓમાં આમાં કોઈ જાતનો ભેદભાવ નહીં કે ફીસને લઈને, પણ જ્યારે નયનની હત્યા કરી દેવામાં આવી હતી ત્યારે મીડિયા ઉપર ઘણા લોકોએ ઇન્ટરવ્યૂ આપ્યું હતું અને કીધું હતું, કહેતા હતા કે અહીંયા હિન્દુ મુસ્લિમ પણ કરવામાં આવે છે અને શાળા તરફથી હિન્દુને ચાંદલો લગાવીને પણ નથી આવવા દેતા અને હાથમાં જે રાખી બાંધવામાં આવી રાખી પણ છોડી દેવામાં આવે છે. એવા ઘણા ઇસ્યુ જ્યારે આ નયનની હત્યા થઈ ત્યારે મીડિયા હસ્તક લોકો દ્વારા જણાવવામાં આવ્યું. તો અત્યારે તમે કહો છો કે શાળામાં આવું કશું નહોતું, તો અત્યારે એ સમય કેમ આવી રીતના લોકોએ આવા મેસેજો મીડિયા હસ્તકે વાયરલ કરવામાં આવ્યો?
સાહેબ, આ સંસારની અંદર ખોટા કરવાવાળાની કોઈ જાત નથી, કોઈ ધર્મ નથી. ખોટા કરવાવાળા ખાલી ખોટા કરવાવાળા છે. જે સ્કૂલની અંદર બાબત કોઈ બી ખોટી જે મેસેજો છે, ફેક ન્યૂઝ છે કે આ સ્કૂલમાં રક્ષાબંધનની રાખી ખોલી નાખે કે ચાંદલો કરવા નહીં દે. મારા સન નવ વર્ષથી ત્યાં ભણે છે અને મારા નાના સન હમણાં એજ્યુકેશનમાં એડમિટ થયા છે ફર્સ્ટ ક્લાસમાં. મારા સનને આજ સુધી પર્સનલી કોઈ દિવસ આવું નહીં બન્યું કે આને ચાંદલા માટે ના પાડ્યા હોય કે આને રાખી ખોલવા માટે કીધી હોય. સ્કૂલ તરફથી કે કોઈ બી સ્કૂલની અંદર ટીચર તરફથી કે કોઈ બી સાથે ભણતા બીજા કોઈ ધર્મના ક્રીડના છોકરા થી આ કહેવામાં આવ્યું નથી કોઈ બી દિવસ. આજે અમે જેટલા અહીં ભેગા થયા છીએ, બધાના છોકરાઓ અહીં ભણે છે. લોકો ત્રીસ ત્રીસ વર્ષથી જોડાયેલા છે સ્કૂલની અંદર, જે જાતે બન્યા, આમના સન બને બન્યા અને પછી આમના પૌત્રએ બનવા ચાલુ કરી દીધા. આ થર્ડ સ્ટેજ, થર્ડ જનરેશન બને છે. આ સ્કૂલમાં આ રીતની કોઈ ડિફરન્શિએશન કોઈ નથી અને કોઈ બી જાતનું, ધર્મના લીધે કોઈ વસ્તુ નથી. આ તમને હું કહી શકું છું.
જેમ કે સેવન્થ ડે ને નયનની હત્યા બાદ તમામ આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા કે શાળાની અંદર હિન્દુ હિન્દુ મુસ્લિમ જેવા વિવાદો પણ કરવામાં આવે છે અને હિન્દુ સમાજના જે છોકરાઓ ચાંદલો કરીને આવે છે અને તેને ચાંદલો પણ કાઢી દેવામાં આવે છે અને રાખી બાંધેલી હોય પણ છોડી દેવા. જો કે અત્યારે હાલમાં એ આક્ષેપો ગણવામાં આવી રહ્યા હતા અને અત્યારે જે વાલી જોડાયા હતા તેમનું એવું કહેવું હતું એ આક્ષેપો હતા અને ખોટા મેસેજો હતા અને અમુક લોકો દ્વારા એવા મેસેજો વાયરલ કરવામાં હતા. એ સમય દરમિયાન કોઈ વાલીએ આવું સ્ટેટમેન્ટ નહોતું આલ્યું અને જે અસામાજિક તત્વો જેવા લોકો આવ્યા હતા તેમની દ્વારા કહેવામાં આવ્યું. તો અમારી સાથે એક બેન પણ જોયા, એમની સાથે પણ અમે વાતચીત. શું કહેશો બેન, આપનું નામ અને પરિચય?
મારું નામ પાયલ દેશમુખ છે. હું મારો બચ્ચો અત્- અત્યારે સિનિયર કેજીમાં સેવન ડેમાં ભણે છે અને હું આ સ્કૂલથી ઘણા વર્ષોથી સંલગ્ન છું અને જે સ્કૂલમાં થયું એ ખૂબ જ અ, નથી યોગ્ય નથી. અ, સાંત્વના અમારી નયન સાથે બધા પેરેન્ટ્સની છે જ કે આ નહોતું જ થવું જોઈતું, પણ જેવું કે હાઈકોર્ટે પણ કીધું છે કે આપણે દસ હજાર બચ્ચાઓના ભવિષ્યને આ વસ્તુમાં ઇન્વોલ્વ ના કરી શકીએ અને પાછલા એક મહિનાથી સ્કૂલ બંધ છે અને અત્યારની જનરેશનને એક માંગ છે કે તમે ભણાવો ને તો ફિઝિકલી જ્યારે એ લોકોને તમે પ્રેક્ટિકલી વસ્તુ આપતા હોય ને તો બચ્ચાને વધારે નોલેજ મળે. તો ઓનલાઈન ટીચર્સ કઈ રીતે પ્રેક્ટિકલ નોલેજ આપ આપશે એ મારી મેઇન તો સરકાર પાસેથી ક્વેશ્ચન છે કે એ વસ્તુનો મને ક્વેશ્ચન આન્સર આપો તમે કે પ્રેક્ટિકલ નોલેજ કઈ રીતે આપશે. અને પ્લસ આજે બચ્ચા છે ને એ ભવિષ્ય છે. પહેલું સ્કૂલ બચ્ચાનું ભવિષ્ય, સ્કૂલમાં બચ્ચાને એટલા માટે મોકલવામાં આવે કે પહેલું સ્ટેપ એ લે ને પછી એ છે ને આગળ જઈને દુનિયામાં એન્જિનિયર, ડૉક્ટર, મે બી કાલે એ આ ડીઓ સાહેબની ઓફિસમાંથી આમાંથી કોઈ એક બચ્ચું ડીઓ સાહેબની જગ્યાએ બેઠું હશે, જો એનું ભવિષ્ય સારું હશે તો. પણ એના ભવિષ્ય પર જ ક્વેશ્ચન માર્ક આવી ગયો છે તો બચ્ચું ક્યારે લેશે, ક્યારે ઘડશે આ સ્કૂલને? કોઈ પોલિટિશિયન બની શકે છે, મે બી કોઈ જર્નલિસ્ટ બની શકે છે, પણ બચ્ચાની સ્કૂલ તો ચાલુ કરાવો.
અત્યારે સ્કૂલના ડીઓ શું કહી રહ્યા છે, કેમ નથી ચાલુ કરતા?
અમે લાસ્ટ ટાઈમ બી આવ્યા હતા, અમે લાસ્ટ ટાઈમ બી આવ્યા હતા કે આ ઇશ્યુ માટે જ અમે આવ્યા હતા કે અમે એક શાંતિપૂર્વક વિચાર વિમર્શ કરવા આવ્યા હતા કે સર, અમને તમે કહો કે કેમ નથી ચાલુ કરી શકતા.
એમને ઇસ્યુ ક્યાં આવી રહ્યું છે ડીઓ?
ત્યારે અમને એમણે જે જે મુદ્દાઓ આપ્યા એ મુદ્દાઓ અમે માન્ય કર્યા. એમની સાંત્વના હતી અમારી સાથે. ત્યાં અહીંયાથી અમે ડાયરેક્ટલી સ્કૂલમાં ગયા કે જે એમના જે પ્રોબ્લેમ્સ હતા એ વસ્તુનું અમે એઝ અ પેરેન્ટ્સ અમે જોઈએ કે શું પ્રોબ્લેમ છે કરીને. તો એમણે જેવી રીતે અમને કીધું કે સ્કૂલમાં જે તોડફોડ થઈ છે એ તોડફોડની હજુ રિપેરિંગ કામકાજ નથી થયું, તો અમે પોતે જોયું, અમે વિડીયો પણ બનાવ્યો કે રિપેરિંગ કામકાજ થઈ ચૂક્યું છે. પ્લસ do સાહેબે એમ કીધું કે એક્સ્ટ્રા CCTV CCTV નથી. અમે એ જોયું કે CCTV એક્સ્ટ્રામાં એક્સ્ટ્રા લાગી ગયા છે, કે સ્કૂલમાં એમ્બ્યુલન્સ નથી, સ્કૂલમાં એમ્બ્યુલન્સ બી છે. સ્કૂલ સ્કૂલને અમે જે હાલતમાં જોઈ અત્યારે, જે પહેલાં જોઈ એક મહિના પહેલાં અને અત્યારે, સ્કૂલ છે ને ઓન the spot ready થવા માટે તૈયાર છે. તો પછી અમે અત્યારે એ જ પાછું લઈને આવ્યા છે કે અમે તમે એમને એક ફિક્સ ડેટ આપો કે સ્કૂલ બધી રીતે રેડી છે, તો તમે કેમ સ્કૂલ ચાલુ કરવા તૈયાર નથી? તમે પરિપત્ર અમને રિટર્નમાં આપી દો કે અમે આ તારીખે કે આ વસ્તુ અને કયા ઠોસ પુરાવા સાથે તમે સ્કૂલને બંધ કરવા માટે નિર્ણયમાં છો. તમે ખાલી અમને એ પરિપત્ર રિટર્નમાં આપો, જેવી રીતે અમે રિટર્નમાં કમ્પ્લેન કરીએ છીએ, નથિંગ એલ્સ.
કે કે આમાં રાજકારણ પર ઇન્વોલ્વ એવું લાગી રહ્યું છે?
બધી બાજુના બધા પાસાઓ આપણે જોઈએ. જ્યારે રાજકારણ કોઈ પણ વસ્તુમાં મુદ્દા થાય ને, એટલે એમાં છે ને રાજકારણ ખેલાતું જ હોય છે, કોઈ પણ વસ્તુમાં હોય. પણ આ સ્કૂલમાં છે ને થોડું વધારે ખેલાઈ ગયું કે વસ્તુ માન્ય છે, પણ આને ના તો રાજકારણમાં લેવા જેવું હતું, ના આને કાસ્ટમાં લેવા જેવું હતું. આને ખાલી એક જ મુદ્દામાં જોવા જોવું જેવું હતું કે જે બાળક મર્યું અને જે બાળકે એને માર્યો એ બાળકની માનસિકતા શું હતી, કયા મેન્ટલી સિચ્યુએશનમાં એણે એનું મર્ડર કર્યું, એ તમારે જોવા જેવું હતું. તમે એ છોકરાને જ્યારે એ પકડાઈ ગયો છે, એ જેલમાં છે, તમે એના પર કામ કરો કે શું રીઝન હતું. તમે બીજા છોકરાઓના ભવિષ્ય પર ના સવાલ ઉઠાવો. અત્યારે થઈ ગયું છે, એ બાળક છે, પહેલા એની માનસિકતા તો જોવો કે એની માનસિકતા શું હતી, કયા હેઠળ એને મર્ડર કર્યું. અને જેમ નયનનું થયું, બહુ જ એમ કહેવાય કે મારું પણ બચ્ચું છે, નયનની જગ્યાએ મારું બચ્ચું હોત ને તો હું પણ એ જ સિચ્યુએશનમાં હોત. મારો આ મુદ્દો હંડ્રેડ પર્સન્ટ છે. પણ હું એક ક્વેશ્ચન એમ કરવા માંગુ છું કે જો ઉપરથી જો નયનની આત્મા જોશે તો નયનની આત્માને આ સારું લાગશે કે હું આટલા વર્ષથી જે સ્કૂલમાં ભણ્યો એ સ્કૂલ અત્યારે બંધ છે કરીને? કેમ કે એ તો કેટલી જ ખુશીથી સ્કૂલમાં જતો હતો ને. અને he is a intelligent boy, he is a intelligent boy, A C A બનવા માંગતો હતો. તો આજે જ્યારે એ ઉપરથી જોતો હશે તો એને સારું લાગતું હશે કે એક મહિનાથી એની સ્કૂલ બંધ છે કરીને?
અચ્છા, હિન્દુ મુસ્લિમનો પણ આને એંગર આપવામાં આવ્યો હતો અને કે વાલીઓ દ્વારા આપવામાં આવ્યો હતો કે અસામાજિક તત્વો જે બહારથી આવ્યો હતો એમને દ્વારા આપવામાં આવ્યો હતો કે શું?
આ વસ્તુ છે ને
અને વાલીઓ તો તોડફોડ તો કરી નથી ને?
વાલીઓ દ્વારા આ મુદ્દો થયો જ નથી. આમાં અસામાજિક તત્વો હતા જે પુરાવા સાથે જે સ્કૂલે આની પર કમ્પ્લેન કરી છે, એ સ્કૂલ એમની કમ્પ્લેન પ્રમાણે સ્કૂલ એના પર એક્શન લઈ રહી છે. આમાં વાલીઓનું ઇન્વોલ્વમેન્ટ હતું નહીં અને જે હતું એના પર સ્કૂલે એક્શન લેવાનું ચાલુ કરી દીધું છે.
તો હવે અસામાજિક તત્વો દ્વારા જે તોડફોડ કરવામાં આવી હતી, તમામ મીડિયામાં એમના ફેસ છે, વિડીયો છે, ચહેરા દેખાય છે, તો કેમ પોલીસ એમને કેમ નથી પકડતી અને આવી રીતના શાળામાં તોડફોડ કરી તો કેમ નથી?
देखो, ये तो पुलिस प्रशासन का काम है, ठीक है कि
તો પકડવા જોઈએ કે નહીં આવા લોકોને પણ? અરે આજે તો આ શાળાને ટાર્ગેટ કરવામાં આવ્યો તો આવી રીતના બીજી જગ્યા પણ આ લોકો ટાર્ગેટ કરે ને આવી રીતના તો.
ये पुलिस का काम है और हंड्रेड परसेंट उन, उनको एक्शन लेना चाहिए, क्योंकि हमको भी भरोसा है पुलिस प्रशासन में, आज नहीं तो कल एक्शन होगा। और
પણ આજે ક્યાંય ને ક્યાંય એના કારણસર તો તમે અહીંયા આજે ડીઓ કચેરી આવ્યા છો ને, કેમ કે એના કારણસર સ્કૂલને આજે ચાલુ થવામાં વાંધો આવી રહ્યો છે ને, એમના કારણે એમને આટલો મોટો ઉબાળો.
सफर कर रहे हैं एकदम हंड्रेड परसेंट आपकी बात सही है। देखिए, हम सफर कर रहे हैं, हम पाँच सौ पेरेंट्स हैं, हम हमारे बच्चों के लिए नहीं आए, हम दस हजार दस हजार जो बच्चे हैं हम उनके लिए आए कि भाई हमारे साथ हमारे बच्चे सफर करेंगे और वो दस हजार बच्चे सफर करेंगे। हम ये देख रहे हैं कि भाई किसी भी तरह स्कूल हमारी ऑफलाइन हो, स्कूल हमारी चालू हो और स्कूल से जो हमारे बच्चे हैं वो कुछ ना कुछ एक एम्बिशन और इनका गोल अचीव करे। देखिए स्ट्रेस बहुत है, एजुकेशन भी आज आसान नहीं है। सोम ललित की लड़की ने भी सुसाइड करा महीने पहले, दो दिन पहले पचका स्कूल की भी लड़की ने एक सुसाइड कर लिया है। तो कहीं ना कहीं हमारा बच्चा भी ये कदम नहीं उठा सके, हम भी हमारे बच्चों के साथ इतना इन्वॉल्वमेंट नहीं रह सकते, इतनी नजर नहीं रख सकते। तो ये कौन सी सोसाइटी, कौन सा सिस्टम है? इतना होने के बावजूद भी एक महीने से ज्यादा स्कूल बंद है, तो आपको पता है कितना स्ट्रेस होगा। ये स्टडी होता है ना, ये एम्बिशन गोल होता है, ये सबका नहीं होता, लेकिन कुछ स्टूडेंट्स के लिए ये इनका गोल होता है। उसमें थोड़ा सा भी अगर आगे पीछे होते हैं तो ये जो केस हमको दिखने मिलते हैं ना जो सुसाइड के, ये वही चीज है जो हमारी सोसाइटी में इसको अनकॉमन किया जा रहा है। हमारी बस यही मांग है कि जल्द से जल्द स्कूल को चालू करो, हमारे बच्चों का फ्यूचर ब्राइट हो।
We don't want to go.
Open school, open school,
Open school, open school,
Open school.
શું કહેશો?
હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે આમાં અમે અત્યારે પણ નહોતા હિન્દુ મુસ્લિમમાં, અમે અત્યારે બી હિન્દુ મુસ્લિમમાં નથી. અહીંયાના નાઇન્ટી ફાઈવ પર્સન્ટ હંડ્રેડ પર્સન્ટમાંથી ફિફ્ટી પર્સન્ટ હિન્દુઓ છે, ફિફ્ટી પર્સન્ટ મુસલમાન છે. એટલે અમે અહીંયા હિન્દુ મુસ્લિમ કરવા આવ્યા નથી. અમને ખાલી એક જ વસ્તુ છે, મહિનો થઈ ગયો, અમારા બાળકોની સ્કૂલ ચાલુ કરો અને એમની જવાબદારીનું ભવિષ્ય તમે લો છો. ડીઓ સાહેબને એક જ વસ્તુ કહેવાની છે કે આમનું જે ભવિષ્ય બગડે છે એની જવાબદારી તમે લો છો. અને અત્યારે દસમા બારના છોકરાઓનું બોર્ડનું એક્ઝામ વર્ષ ચાલે છે, ચા ફેબ્રુઆરીમાં એમની બોર્ડની એક્ઝામ છે. જે એમના પર્સન્ટેજ ઓછા આવ્યા, એમને જે લેવું હતું, એમનું ફ્યુચર જો ડિસાઇડ ના થયું તો એની જવાબદારી તમારી રહેશે? એ તમે અમને લખીને આપો રિટર્નમાં, તો અમે તૈયાર છીએ બધું કરવા માટે.
અત્યારે ડીઓ દ્વારા તમને કઈ તારીખ કે એવું કઈ આપવામાં નહીં આવે? નહીં આપવામાં આવે તો તમે આગળની તમારી રણનીતિ શું રહેશે?
અત્યારે ડીઓ વાળાએ કશું જ અમને આપ્યું નથી, ખાલી સાંત્વના આપી છે કે હા, અમે જેલ જ- બંધ
તારીખ આપી નથી? તારીખ કેમ નથી આપી રહ્યા?
તો અમે એ જ પૂછવા માટે આવે. લાસ્ટ ટાઈમ અમને સાંત્વના આપી, અમે જ ગયા સ્કૂલમાં, અમે બધા પુરાવા પણ ભેગા કરીને લાયા. હવે આજે અમને તો અમે એમની પાસે એટલા માટે જ આવ્યા છે કે તમે અમને બસ ખાલી એક તારીખ આપી દો કે શું છે શું નહીં. અમને તો બીજું કશું જ કરવું નથી.
તારીખ આપી?
હજુ મળવા જ નથી.
અત્યારે તારીખ નહીં આપે તો તમારી રણનીતિ શું રહેશે આગળની?
मैं बता रहा हूँ सारी
એ આગળની રણનીતિ.
આગળની રણનીતિ અમે વ્યવસ્થિત રીતે શાંતિથી જે પણ રણનીતિ થશે અમે શાંતિપૂર્વક જ કરવાના છીએ.
કરીશું સાથે.
અમે બીજું કશું જ નથી કરવાના, શાંતિપૂર્વક બસ અમને ખાલી સ્કૂલ ચાલુ કરવી છે, નથિંગ એલ્સ.
અમારી
एक मिनट, do की जो क्वेरीज थी ना वो ऑलरेडी सब पूरी हो गई है और हमारी कोई रणनीति नहीं है। इंशाअल्लाह दो दिन में स्कूल चालू हो जाएगा। मैं सब पेरेंट्स को ये बोलता, पॉजिटिव सोचना है हमको, दो दिन में स्कूल चालू हो जाएगा, ये मैं गारंटी देता हूँ और do sir भी गारंटी देता हूँ, प्रशासन भी हमारे साथ है। ये थोड़ी निगलेक्शन हुई है, it's okay, but school दो तीन दिन में चालू हो जाएगा, ये हम सब समझ रहे हैं और ये हमने do sir की तरफ से भी ये हमको इशारा मिल गया था।
જેમ કે અત્યારે વાલી જે અમારી સાથે જે જોડાતા બેન હતા, એમનું પણ એવું કહેવું છે કે અમારી શાળામાં ક્યારે પણ હિન્દુ મુસ્લિમ કરવામાં નથી આવ્યું અને અમારી શાળામાં ક્યારે હિન્દુ મુસ્લિમ થતું પણ નથી. અને અત્યારે હાલમાં જે ફિફ્ટી પર્સન્ટ છે કે હિન્દુ સમાજના લોકો પણ છે અને ફિફ્ટી પર્સન્ટ છે મુસ્લિમ સમાજના લોકો, તમામ અહીંયા એકઠી થયા છે અને તમામની એક જ માંગ છે કે અમારી શાળા જ- જલ્દથી જલ્દ આ શાળા શરૂ કરી દેવામાં આવે અને અમારા બાળકોનું ભવિષ્ય ના બગડે. બસ. ન્યૂઝ ફોર ગુજરાત, શરીફ ઘાંચી, અમદાવાદ.